કિંજલ દવેના ચાર ચાર બંગડીવાળા ગીતના વિવાદનો ફેંસલો આવી ગયો છે અને સિટી સિવિલ સેશન્સ કોર્ટે કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. અન્ય મીડિયા દ્વારા રિલીઝ કરાયેલા ગીતના ઉપયોગ બદલ આ દંડ ફટકારવામાં આવ્યો છે. કિંજલ દવે કોર્ટમાં બિનશરતી માફી પણ માંગી છે. અનેક સ્થળે ગીત ગાઈને રૂપિયા કમાયા, માફી યોગ્ય નથી તેવું કોર્ટે જણાવ્યું. 7 દિવસની અંદર જ રૂપિયા 1 લાખ અરજદાર કાર્તિક પટેલને ચૂકવવા કોર્ટે હુકમ કર્યો છે. કાર્તિક પટેલ મૂળ ઓસ્ટ્રેલિયાના સિંગર છે. વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પિન જોડાઈ ચૂક્યા છે. કલ્પિન, જે કેસ ઘણા લાંબા સમયથી ચાલતો હતો અને અંતે કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ તેમાં ફટકારવામાં આવ્યો છે.
જો પ્રતિપાલ, વર્ષ 2019ની અંદર મુખ્યત્વે મૂળ ઓસ્ટ્રેલિયાના અને સિંગર છે કાર્તિક પટેલ, તેમના દ્વારા આ ચાર ચાર બંગડી ગીત જે છે તે લખવામાં આવ્યું હતું, કમ્પોઝ કરવામાં આવ્યું હતું અને ગાવામાં પણ આવ્યું હતું. ત્યારબાદ ગુજરાતી જે ગાયિકા છે કિંજલ દવે, તેના દ્વારા આ સમગ્ર ગીતનું કોપીરાઇટ એક્ટ હેઠળ ભંગ કરી અને આ ગીત પોતે ગાયું અને તેનાથી અઢળક રૂપિયા કમાયા અને તેને લઈને ઓસ્ટ્રેલિયાના મુખ્ય સિંગર છે કાર્તિક પટેલ, એમના દ્વારા સિટી સિવિલ સેશન્સ કોર્ટની અંદર દાદ માંગવામાં આવી હતી કે તેમની સાથે અન્યાય થયો છે, કોપીરાઇટ એક્ટ હતા તેનો ભંગ થયો છે. એટલે ચોક્કસથી આવા તમામ બાબતોની વચ્ચે આવી ચોક્કસ બાબતોની વચ્ચે સિટી સિવિલ સેશન્સ કોર્ટ છે તેના દ્વારા કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અને મુખ્યત્વે ગાયિકા કિંજલ દવે છે તેના દ્વારા આ ગીત ગાઈને અનેકો રૂપિયા જે છે તે કમાયા છે, હજારો લાખો રૂપિયા તે કમાયા છે અને ચોક્કસથી તેના માટે કિંજલ દવે આજે કોર્ટ સમક્ષ માફી પણ માંગી, પરંતુ કોર્ટે તેનો અસ્વીકાર કરતા કહ્યું કે તમે લાખો કરોડો રૂપિયા ગીત ગાઈને કમાયા છો એટલે માફી યોગ્ય ન કહેવાય. આગામી 7 દિવસની અંદર અરજદાર છે આ કેસના કાર્તિક પટેલ, તેમને 1 લાખ રૂપિયા ચૂકવવા માટે, વળતર પેટે ચૂકવવા માટે પણ કોર્ટે હુકમ કર્યો છે. જી પ્રતિપાલ.
આભાર કલ્પિન માહિતી બદલ. તો ન્યૂઝરૂમથી આપણી સાથે સંવાદદાતા ઉમંગ રાવલ પણ જોડાઈ ચૂક્યા છે. ઉમંગ, અંતે જે કાર્તિક પટેલ દ્વારા જે 2019થી આ કેસ કરવામાં આવ્યો હતો તેમને ન્યાય મળ્યો છે અને કિંજલ દવેને 1 લાખ રૂપિયાનો દંડ કોર્ટ દ્વારા ફટકારવામાં આવ્યો છે.
એમાંથી હજારોની સંખ્યામાં નહીં પરંતુ લાખો સબસ્ક્રાઇબર સોશિયલ મીડિયામાં વધ્યા અને લાખો રૂપિયા છે કિંજલ દવે કમાવે. ગીત હતું કે ચાર ચાર બંગડી વાળી ગાડી લાવી દઉં. આ કિંજલ દવેનું એ ગીત હતું કે જેની કારકિર્દીની શરૂઆત છે આ ગીતથી થઈ હતી અને ગીત પછી જ્યારે સોશિયલ મીડિયામાં ગીત ખૂબ ચાલ્યું, મિલિયન્સ ઓફ વ્યૂ આ ગીતને મળે છે અને એના પછી જે મુખ્ય કમ્પોઝર અને જે મુખ્ય લેખક જે છે આ ગીતના કાર્તિક પટેલ, તેમણે કોર્ટની અંદર દાવો કર્યો હતો અને તેનો જ આજે ચુકાદો અને એ ચુકાદાને લઈને કોર્ટ થકી 1 લાખ રૂપિયાનું વળતર જે છે, કારણ કે કિંજલ દવે જે તે સમયે આ ગીત કમ્પોઝ કર્યું અથવા તો જ્યારે ગીત પ્રેઝન્ટ કર્યું ત્યારે એ મુખ્ય વ્યક્તિ પાસેથી તેના કોપીરાઇટના જે રાઇટ લેવા જોઈએ નતા લીધા અને તેના કારણે જ કાર્તિક પટેલ કોર્ટમાં પહોંચ્યા હતા અને તેમણે દાવો કર્યો હતો કે તેમની સાથે દગો થયો છે અને એને લઈને જ કોર્ટે જે ચુકાદો આપ્યો એમાં 1 લાખ રૂપિયાનું વળતર છે આપવાની વાત કરી હતી. અને સાથે સાથે પ્રતિપાલ, આ ગીત પહેલી વખત નહીં પરંતુ અગાઉ પણ આ જે ગીત છે અને ગાડી જે ઓડી ગાડી આ ગીતમાં જે વપરાય છે ગાડીને લઈને પણ ક્યાંક એ છે ચર્ચામાં આવ્યું હતું, કારણ કે આ જે કાર છે એ કાર પણ ક્યાંક ગુનાહિત કાવતરામાં વપરાઈ હતી અને તેને લઈને પણ કિંજલ દવેની મુશ્કેલીઓ વધી હતી. અને આને લઈને જ્યારે કોપીરાઇટની વાત આવી ત્યારે કિંજલ દવેએ કોર્ટની સમક્ષ માફી માંગી હતી, પરંતુ કોર્ટે એ દાદ આપી કે લાખો રૂપિયા કમાયા પછી કોઈના સાથે દગો કર્યા પછી માત્ર માફી એ માફીના યોગ્ય નથી અને એના માટે જ કોર્ટે છે 1 લાખ રૂપિયાનો દંડ છે ફટકાર્યો હતો. કારણ કે આ ગીતથી કિંજલ દવે લાઇમલાઇટમાં આવ્યા હતા, આ જ ગીતથી લોકો કિંજલ દવેને ઓળખતા થયા હતા, આ જ ગીતથી સોશિયલ મીડિયામાં તેમના ફેન્સ ફોલોવિંગ વધ્યું હતું અને એના થકી જ સોશિયલ મીડિયાના પણ માધ્યમથી પણ તેઓ લાખો રૂપિયા છે કમાયા હતા. અને તેને લઈને આ કોર્ટે જે ચુકાદો આપ્યો છે, કાર્તિક પટેલે જે અરજી કરી હતી તેને લઈને કોપીરાઇટના ઇસ્યુના કારણે જે વળતર છે એ કોર્ટે હુકમ કર્યો છે કે 7 જ દિવસની અંદર કિંજલ દવે 1 લાખ રૂપિયા છે એ આપવા પડશે.
જી ઉમંગ, જે રીતે અત્યારે હાલમાં આપના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે 1 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે, નથી લાગતું કે જે રીતે આપે પણ અગાઉ જણાવ્યું કે કિંજલ દવે આ ગીતથી લાખો સબસ્ક્રાઇબર પણ પોતાના વધાર્યા હશે અને અવારનવાર જે તે ઇવેન્ટમાં પણ તેઓ બહાર જતા હોય છે, ઘણીવાર વિદેશ પણ જતા હોય છે, ત્યારે આ જ ગીત ગાતા હોય છે અને આ જ જે ગીત છે તેમના માટે એક બ્રાન્ડ પણ બની ગયું હતું, બ્રાન્ડ સોંગ પણ બની ગયું હતું. લાગી રહ્યું છે કે ક્યાંક જે મૂળ સિંગર છે કાર્તિકભાઈ તેને પણ કદાચ થોડોક અસંતોષ થશે, કારણ કે માત્ર 1 લાખ રૂપિયાનું વળતર જ ચૂકવવાની વાત થઈ છે.
જોકે હવે આ પ્રતિપાલ વાત છે કે નામદાર કોર્ટ થકી જે પણ સુનાવણી આપવામાં આવી છે શિરોમાન્ય હોઈ શકે. ક્યાંક કાર્તિક પટેલ હવે આગું પગલું શું એમનું લે છે જોવાનું રહેશે. આના પછી એમના અન્ય કોર્ટ છે એના પણ દરવાજા ખખડાવી શકે છે, પરંતુ અત્યારે તો જે ચુકાદો આવ્યો છે એ માન્ય ગણવો જ પડે. એ વાત હકીકત છે કે કિંજલ દવે આ ગીત થકી ફેન્સ ફોલોઈંગ પણ એટલું વધાર્યું છે અને સાથે સાથે લાખો રૂપિયા છે આ ગીત થકી તેઓ કમાયા છે. એ વિદેશમાં ગયા હોય તો ઠીક છે, ગુજરાતની અંદર હોય તો પણ ઠીક છે, પરંતુ યુટ્યુબ એક એવી જગ્યા છે, એક સોશિયલ માધ્યમ એવું છે કે જ્યાં જેટલા સબસ્ક્રાઈબર ને જેટલા વ્યુઅર્સ વધે તે પ્રમાણે એને ડોલરમાં રૂપિયા ચૂકવાતા હોય છે અને ડોલરનો આપણા રૂપિયા હિસાબે જો આપણે એની ગણતરી કરીએ તો લાખોમાં રકમ પહોંચતી હોય છે. હવે કાર્તિક પટેલ આગળ તેમનું શું સ્ટેપ લે છે એ જોવાનું રહે છે. જી
જી ઉમંગ, જે રીતે કિંજલ દવે દ્વારા જે રીતે આપે જણાવ્યું કે જે ઓડી ગાડી તે સમયે આવી હતી આ સોંગમાં, તેને લઈને પણ ક્યાંક વિવાદ છે તે સર્જાયો હતો. ત્યારબાદ હવે જે આ ગીતને લઈને પણ વિવાદ થયો હતો અને 2019થી લઈને અત્યારે એટલે 2023માં અને 2024થી પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સેશન્સ કોર્ટ દ્વારા આ જે ચુકાદો છે તે સંભળાવવામાં આવ્યો છે. નથી લાગતું કે જે ન્યાયની પ્રક્રિયા છે તે પણ ક્યાંક થોડીક લાંબી થઈ છે, તેના કારણે જ જે હકીકતમાં ન્યાય મળવો જોઈએ તે નથી મળ્યો?
ચોક્કસથી મેં પ્રતિપાલ અગાઉ કીધું એમ કે આપણી ન્યાયપાલિકા ઉપર સૌ કોઈને ભરોસો છે. મોડો તો મોડો પણ ચુકાદો છે એ ક્યાંક સત્યને આધારે આવતો હોય છે અને એ જ આધારે સેશન્સ કોર્ટ થકી ચુકાદો પણ આપવામાં આવે છે. મેં જેમ આપને કહ્યું કે હવે જે લાખો રૂપિયા જે કિંજલ દવે જે ગીત થકી કમાયા છે, પરંતુ મૂળ કમ્પોઝર એ ન હતા કિંજલ દવે, જો કે મુખ્ય કમ્પોઝર અને લેખક જે હતા કાર્તિક પટેલ થકી, તેમના થકી સેશન્સ કોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે તેમના સાથે દગો થયો છે અને દગાના આધારે તેઓએ અરજી કરી હતી અને અરજીને લઈને જ કોર્ટ થકી આ જે છે સુનાવણી આપવામાં આવી છે, ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં 1 લાખ રૂપિયાનો દંડ જે છે એ કિંજલ દવે કાર્તિક પટેલને આપવાનો રહેશે. પરંતુ એ વાત ન નકારી શકાય કે આ ગીત થકી કિંજલ દવે ઘણા રૂપિયા કમાયા છે. જી.
હજી ઉમંગ, જે રીતે કિંજલ દવે દ્વારા વર્ષોથી ગીતો ગાવામાં આવે છે, દેશ વિદેશમાં તેઓ ગીતો ગાતા હોય છે, અલગ અલગ પ્રોગ્રામ તેમજ પાર્ટીઝમાં પણ તેઓને ઇન્વાઇટ કરવામાં આવતા હોય છે અને ગુજરાતી પિક્ચરો તેમજ આલ્બમમાં પણ તેઓએ ખૂબ જ ગીતો ગાયા છે. નથી લાગતું, પરંતુ આ એક માત્ર ભૂલના કારણે તેઓને માફી પણ માંગવાનો અત્યારે વારો આવ્યો છે. જે સમગ્ર એક કરિયર કહી શકાય, ગોલ્ડન કરિયર, તેની ઉપર પણ કાળી ટેલી લાગી ગઈ છે.
એવું જનરલી આમ જોવા જઈએ તો નથી થતું. એનું મુખ્ય રીઝન એવું છે કે આ બેન લાઇમલાઇટમાં આવવાનું કારણ જે હતું, હા ચોક્કસથી કે જે ગાયક વર્ગ છે એમાં કિંજલ દવેનું જે નામ થયું છે અને જે લોકો છે એ આ ચાર બંગડી ગાડીથી કિંજલ દવેને ઓળખતા થયા હતા, કારણ કે ગીત જે છે આ ખૂબ જ ફેમસ થયું હતું ને એના કારણે ફેન ફોલોઈંગ પણ એટલી વધી હતી. એટલે ક્યાંક ને ક્યાંક એમના જે ચાહકો છે એમાં રોષ એટલા માટે છે, કારણ કે
જી ઉમંગ, આપ જોડાયેલા રહેશો. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીશું તો જે રીતે કિંજલ દવે અત્યારે હાલ તો વિવાદમાં આવ્યા છે અને જે વર્ષોથી કેસ 2019થી ચાલી રહ્યો હતો તેને લઈને સેશન્સ કોર્ટ દ્વારા જે ન્યાય છે તે અત્યારે હાલમાં કરવામાં આવ્યો છે અને કાર્તિક પટેલ ને 1 લાખ રૂપિયા ચૂકવવા પણ જણાવ્યું છે. કોર્ટના હુકમ બાદ પણ કિંજલના પિતાની નથી ગઈ અકળ. કોર્ટે હુકમ કર્યો છે તો દંડની રકમ ચૂકવી દઈશું તેવું કિંજલ દવેના જે પિતા છે લલિત દવે તેઓ જણાવી રહ્યા છે. Gujarat First પર લલિત દવેની ચોંકાવનારી જે પ્રતિક્રિયા છે તે સામે આવી છે. લલિત દવે છે કિંજલ દવેના પિતા, જે અવારનવાર તેઓની સાથે પણ પ્રોગ્રામ તેમજ પાર્ટીમાં જોવા મળતા હોય છે. કોર્ટની ફટકાર બાદ આખરે ઝૂકી સિંગર કિંજલ દવે. શું માત્ર માફી માંગવાથી વાત પતી જાય છે તે પણ સવાલ છે. જી ઉમંગ, જે રીતે કિંજલ દવેના જે પિતા હતા તેઓની સાથે પણ આપણે Gujarat First ટીમે વાત કરી છે, પરંતુ તેમની પણ ક્યાંક જે અકળ છે તે સામે આવી છે. તેઓ જણાવી રહ્યા છે કે 1 લાખ રૂપિયા અમે ચૂકવી દઈશું, કોર્ટે કહ્યું છે.
આ લોકોની અકળ જવાની નથી, કારણ કે આપણી પીસીઆર ટીમ થકી કિંજલ દવેના જે પિતા છે લલિત દવે તેમની સાથે વાત એક ઉદ્ધતાય જવાબ હું આને ગણાવીશ, કારણ કે જ્યારે આટલું મોટું ફેન ફોલોઈંગ હોય અને ફેન ફોલોઈંગની સાથે સાથે એમના પિતાનો વ્યવહાર જે દેખાઈ રહ્યો છે, કારણ કે એ વાત ફલિત થાય છે કે આ ગીત છે અને એ ગીત થકી જ કિંજલ દવે છે એ લાઇમલાઇટમાં આવ્યા હતા અને લોકો તેને ઓળખતા થયા હતા અને આ જ ગીત થકી જેણે દુર્ભાગ્યપૂર્ણ એવું કહી શકાય કે કોઈના કોપીરાઇટ ઉપર પોતાનો હક લેવાની વાત કરી હતી અને જ્યારે કાર્તિક પટેલના એના સામે જ્યારે કોર્ટે ચુકાદો આપ્યો છે, એના પક્ષમાં જ્યારે ચુકાદો આપ્યો ત્યારે 1 લાખ રૂપિયા આપવાની વાત હતી. આ જ ગીત થકી કિંજલ દવે આવ્યા હતા, એના માટે 1 લાખ રૂપિયા એક ખૂબ નાની એવી રકમ હું કહેવા માંગીશ અને એ જ વર્તનથી એમણે જવાબ આપ્યો કે 1 લાખ રૂપિયા અમને કોર્ટે કીધું છે, અમે આપી દઈશું, પરંતુ ક્યાંય એવો હજી એમનામાં દ્વેષ રાગ નથી દેખાતો કે કોકના કોપીરાઇટના ગીતો ઉપર તેમણે ગીત ગાયું, કમ્પોઝ કર્યું અને તમે લાખો રૂપિયા કમાયા છો. તમે માફી માંગી હતી, પરંતુ કોર્ટે એ વાતને પણ નકારી હતી કે આ જે ગીત છે, આ કિંજલ દવે અને જે ઓડી કાર છે તે કાર પણ ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવી હતી અને ગીત પણ વિવાદોમાં આવી ગયું છે અને એને લઈને ચુકાદો અને એ રીતે જે વાત કરવામાં આવી છે, વાત થકી ફલિત થાય છે કે આ જ્યારે સિંગર ન હતા, જ્યારે તેમને કોઈ ઓળખતું નહોતું, જ્યારે તેમની કોઈ પહેચાન ઓળખ ન હતી અને આ ગીત તમે નથી લખ્યું તેમ છતાં પણ તમે કોકની સાથે દગો કરો છો, દગો કર્યા પછી તમે એ ગીત ગાઓ છો, એ ગીતને કમ્પોઝ કરી અને લોકોની સામે મૂકો છો અને જે ગીત થકી કે જે તમે નથી લખ્યું તેના થકી તમે જાહેર જીવનમાં આવો છો, લોકો તમારો ચાહક વર્ગ એટલો વધે છે અને પછી તમે જ્યારે કોર્ટ તમને ચુકાદો આપે છે કે 1 લાખ રૂપિયા આપીશું, ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે તેમનો લલિત દવેનો સંપર્ક એટલે કે કિંજલ દવેના પિતાનો સંપર્ક કરે છે અને વર્તનથી અમારી પીસીઆર ટીમને માત્ર એવું કહીને મૂક્યું, ભાઈ અમને કોર્ટે કીધું છે અમે લાખ રૂપિયા આપી દઈશું, અમારે કશું કહેવું નથી. એટલે આ વાત, આ ચર્ચા એવું કરી બતાવે છે, કહી બતાવે છે કે આમને કેટલો અભિમાન છે એ આવી ગયો છે અને એમને કોર્ટની જે ચુકાદો છે એને આવકાર્યો, પરંતુ ક્યાંક ઉદ્ધતાએ પણ હજી એ જ પ્રકારે દેખાઈ રહી છે. જી,
હજી ઉમંગ, નથી લાગતું કે હવે જે ફેન ફોલોઈંગ છે કિંજલ દવેનું તે આનાથી ચોક્કસ ઘટશે? અને ખાસ કરીને કિંજલ દવેના પિતા લલિત દવે દ્વારા જે ઉદ્ધતાપૂર્વક જે જવાબ આપવામાં આવ્યો છે કે જે ચુકાદો આપ્યો છે, અમે પૈસા ચૂકવી દઈશું, લાગે છે કે હવે તેમને જે પ્રોગ્રામ ભવિષ્યમાં મળવાના હશે તે નહીં મળે, જે ફેન ફોલોઈંગ છે તે પણ ઘટી જશે?
એ જ વાત છે કે જ્યારે જે વ્યક્તિને કોઈ ન ઓળખતું હોય, તમે કોઈના ગીત થકી જ્યારે ઉપર આવો છો અને જ્યારે એ જ ગીત થકી તમારા ફેન ફોલોવિંગ વધે છે, એ ગીત થકી તમારો ચાહક વર્ગ વધે છે, પરંતુ એ ચાહક વર્ગ તમારા પાસે અપેક્ષા રાખતું હોય છે કે તમે સત્યતા સાથે આવો, તમે એક એવા વલણ સાથે આવો કે જેથી કરીને તેમનો ચાહક વર્ગ છે એ એમનામાં રોષ ના આવે. કારણ કે કોઈ પણ વ્યક્તિઓ જ્યારે ચાહક એમના આઈડલને બનાવતી હોય છે તો આઈડલના એમના રોલ મોડલ ઉપર ચાલતી હોય છે. જ્યારે એ પોતાનું આઈડિયલ આ રીતે ખોટી રીતે ગીત બનાવી અને જ્યારે લાખ રૂપિયાની વાતને પણ જ્યારે નકારી ના દેતી હોય, પરંતુ એ રીતે વાત કરતી હોય કે એમના માટે લાખ રૂપિયા કશી જ કોઈ મોટી રકમ નથી, ત્યારે એ વાત હકીકત સાબિત થાય છે કે આવનારા દિવસોમાં ભવિષ્યમાં કિંજલ દવેને જે પણ શો મળતા હશે એમાં ક્યાંક કાપ મુકાશે અને સાથે સાથે તેમની ફેન ફોલોઈંગમાં પણ ક્યાંક ફેર ચોક્કસથી દેખાશે.
જી, આભાર ઉમંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.